શું તમે પાણીપુરી ખાવાના શોખીન છો? તો આ વીડિયો છે તમારા માટે. જી હા દર્શક મિત્રો, પાણીપુરી પ્રેમીઓ જોઈ લ્યો આ પહેલા પ્રથમ આ વીડિયો. દર્શક મિત્રો, એક એવી ઘટના આપણી સમક્ષ સામે આવી છે કે જે જોઈને તમે પણ ચોંકી ઉઠશો અને પાણીપુરી રસિકો માટે તો ખાસ આ ચેતવણીજનક બાબત સામે આવી છે. પાલિકાની ટીમે ઉધના પાંડેસરા વિસ્તારની અંદર દરોડા કરતા ઝુંપડપટ્ટીની અંદર ગંદી જગ્યાએ બનાવેલી અખાદ્ય સામગ્રીની સાથે બનાવેલી પાણીપુરી અને એ પણ અખાદ્ય ચણા અને પ્લાસ્ટિકની થેલી સાથે બાફવામાં આવતા બટેકાનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. જી હા દર્શક મિત્રો, પાલિકાની ટીમે પાંડેસરા, ઉધના અને પૂણા કુંભારિયા વિસ્તારમાં દરોડા પાડ્યા છે અને ત્યાંની હાલત જોઈ પાણીપુરી પ્રેમીઓની ઊંઘ ઉડી જાય તેમ છે. સુરતીઓ ભારે ટેસ્ટથી પાણીપુરીને આરોગ્ય છે અને પાણીપુરીનું ઉદ્ગમ સ્થાન શહેરની ગંદી ગોબરી ઝુંપડપટ્ટી છે. પાંડેસરા, વડોદ ગામ અને પૂણા ગામની ખાતે દરોડા પાડી મોટા પ્રમાણમાં પૂરીનો જથ્થો અને બાફેલા બટાકાનો નાશ કરાયો હતો. આ ઘટના છે ગોવાલક વિસ્તારમાં બિન આરોગ્યપ્રદ વાતાવરણમાં તૈયાર થતી 1 લાખ જેટલી પૂરીનો નાશ કરવામાં આવ્યો હતો. અહીં સડેલા બટાકા અને હલકી ગુણવત્તાના ચણા સહિતની સામગ્રી દ્વારા પાણીપુરીનો મસાલો બનાવવામાં આવી રહ્યો હતો. બટાકાની સાથે જ પ્લાસ્ટિકની થેલીઓ જ ચણા પણ બાફવામાં આવતા જોઈને પાલિકાની ટીમ પણ ચોંકી ઉઠી હતી. પૂરી બનાવવા સાથે સ્વચ્છતાની જાળવણી થતી ન હતી અને ઉપયોગમાં થતું મટીરિયલ પણ સ્વાસ્થ્ય માટે જોખમી હતું. આજે પાલિકાની ફૂડ વિભાગની ટીમ દ્વારા 5 ઝોનમાં 72 સંસ્થાઓમાં ચેકિંગ હાથ ધરાયું હતું અને 51 સંસ્થાઓને નોટિસ ફટકારી છે. કુલ 33,579 કિલો પાણીપુરી માટે વપરાતો લોટ, બટાકા, ચણા વગેરેનો જથ્થો નાશ કરીને રૂપિયા 23,800નો દંડ પણ વસૂલ્યો હતો. હવે સવાલ અહીં એ ઉદ્ભવે છે કે આપ ટેસ્ટથી પાણીપુરી તો આરોગો છો અને તીખા ચટાકા લેતા પાણીપુરીની સાથે જાણે શરીરને એક નવી ઉર્જા આપતી હોય તેવી પાણીપુરીના રસિકો ક્યારેય પણ પાણીપુરી કેવી જગ્યાએ બને છે, એની સામગ્રી યોગ્ય છે કે કેમ, એની ચકાસણી આપણે ક્યારેય કરતા હોતા નથી અને ટેસ્ટથી એનો ચટાકો જ લેતા હોય છે. પરંતુ હવે તમારે ચેતવાની જરૂર છે. તમે જ્યારે પણ કોઈ પણ જગ્યાએ પાણીપુરી ખાઓ ત્યારે એમાં વપરાતી સામગ્રી કેવી ગુણવત્તાની છે, એમાં વપરાતા બટાકા કેવી ગુણવત્તાના છે, પાણીપુરીમાંથી કોઈ વાસ તો આવી રહી નથી, આ ઉપરાંત એ બનાવનાર જે કારીગર, જે પાણીપુરી વિક્રેતા છે, જે વેચનાર છે, એમના હાથ બરાબર સાફ છે કે કેમ, એ જગ્યાની સફાઈ વ્યવસ્થિત કરેલી છે કે કેમ, એ સૌપ્રથમ જોવા અને ત્યારબાદ જ પાણીપુરી ખાવી જોઈએ, નહીંતર તમે પણ ડાયરિયા કે અન્ય કોઈ પણ બીમારીનો ભોગ બની શકો છો. આવા જ નવા વિડીયાની સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.